નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાયો છે. એકસો દસ કિમીથી ત્રણસો કિમી પ્રતિ કલાકથી વધુની ઝડપે ફૂંકાતા પવનના કારણે ત્રણસોથી વધુ વૃક્ષો ધરાશયી થયા હતા અને અનેક જગ્યાએ વીજ થાંભલા પડી ગયા હતા. ત્યારે મિત્રો, બીજી તરફ ઉત્તરાખંડના પિથોરાગઢમાં ભારે વરસાદના કારણે કાટમાળ પડવાના કારણે થલ યુનિવર્સિટી રોડ ઉપર અઢાર કલાક સુધી બંધ રહ્યો હતો. ત્યારે મિત્રો, સેંકડો વાહનો અટકાઈ પડ્યા હતા. બીજી તરફ ગોપ ગોપેશ્વરમાં ભારે વરસાદના કારણે બદ્રીનાથ હાઈવે પર કાટમાળ આવી ગયો હતો અને જેના કારણે અહીંયા એક હજાર લોકો ફસાઈ ગયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હિમાચલના ઘણા વિસ્તારોમાં સવારે ભારે વરસાદ થયો હતો, જ્યારે હનુમાન ટીંબા સહિત અનેક શિખરો પર હિમવર્ષા થયો હતો. ત્યારે મિત્રો, શિરમોરમાં વરસાદના કારણે ભારે તારાજી સર્જાઈ હતી. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે વાદળ ફાટ્યા બાદ કાટમાળા નીચે દબાઈ જવાથી એક વૃદ્ધનું મોત થયું હતું. બીજી તરફ ઓડિશામાં ભારે વરસાદ બાદ જાહેર કરેલા એલર્ટને ધ્યાનમાં રાખીને તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. કોણાર્ક સૂર્ય મંદિરમાં પાણી ભરાવાના કારણે દર્શન કરવા આવતા પ્રવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.